વડોદરા શહેરમાં આવેલી વિશ્વામિત્રી નદીમાં આજે વહેલી સવારથી મગરની ગણતરી શરૂ કરવામાં આવી છે. લગભગ પચીસ કિલોમીટર વિસ્તારમાં બે દિવસ સુધી ગણતરી ચાલશે. રાજ્યના વન વિભાગ દ્વારા સ્થપાયેલા ગીર ફાઉન્ડેશનના ઉપક્રમે કોર્પોરેશનના સહયોગથી મગ મગરોની ગણતરી કરવામાં આવી રહી છે. આ ગણતરી વિશ્વામિત્રી પ્રોજેક્ટ તેમજ સ્વચ્છતા અભિયાન માટે ખૂબ જરૂરી છે. મગરની ગણતરી માટે ફોરેસ્ટ વિભાગ દ્વારા એનજીઓ ઉપરાંત યુનિવર્સિટીના પ્રાણીશાસ્ત્ર વિભાગના વિદ્યાર્થીઓની પણ મદદ લેવામાં આવી રહી છે. વેમાલીથી તલસાડ સુધી લગભગ સત્યાવીસ કિલોમીટર વિસ્તારમાં પચીસથી વધુ ટીમો દ્વારા ફોટોગ્રાફી અને વિડીયોગ્રાફી કરીને સંખ્યા ગણવામાં આવશે. મગરની સંખ્યા ગણવા માટે બસો સિત્યાસી જેટલા કર્મચારી અને કાર્યકરો એક કિલોમીટરના એક ઝોન મુજબ કામ કરી રહ્યા છે. નદીની સાથે સાથે તળાવમાં પણ મગરો હોવાના કારણે ત્યાં પણ ગણતરી કરવામાં આવી રહી છે.
ગત વરસાદના સમયમાં જ્યારે વડોદરા શહેરે ભયાનક પૂરના પરિસ્થિતિનો સામનો કર્યો ત્યારે ગુજરાત રાજ્યના મૃદુ અને મક્કમ મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ દ્વારા તેમના એટલે કે સ્પોન્ટેનિયસલી વાત કરી કે આવતા વખતથી વડોદરામાં પૂર નહીં આવે, અને તેના માટે ચોવીસ કલાકની અંદર જ તેમને કેન્દ્ર સરકારના અને રાજ્ય સરકારના એવા ટેકનોક્રેટ અધિકારી કે જેમને આ વિષયની આખી એક્સપર્ટાઇઝ, જેમાં આપે રાઇટલી કીધું કે દસ પંદર વર્ષ પહેલાં જ્યારે બે હજાર દસમાં વડોદરા શહેરના ગોલ્ડન ગોલમાં આ વિશ્વામિત્રી નવસર્જનનો હેતુ લીધેલો હતો અને ત્યારે તત્કાલીન મુખ્યમંત્રીને હાલના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજી દ્વારા આ વિષયમાં ત્યારે પણ નવલાવાલા સાહેબને હેડ બનાવ્યા હતા અને આજે પણ જ્યારે એમને હેડ બનાવવામાં આવ્યા છે અને જે કમિટી કામ કરી રહી છે, આ વખતના કમિટી દ્વારા જે સૂચનો આપવામાં આવ્યા છે તેની કામકાજ કરવાની શરૂઆત થઈ ચૂકી છે. રાજ્ય સરકારની વન વિભાગની પરવાનગી આવી ચૂકી છે અને એક બે દિવસમાં ભારત સરકારની વાઇલ્ડ લાઈફ માટેની પણ પરવાનગી આવશે. વિશ્વામિત્રી નદીમાં જે વન્યજીવો છે તેમને બધાને સુરક્ષિત રીતે સ્થળાંતરિત કરીને વિશ્વામિત્રી નદીને ઊંડી અને પહોળી કરીને, અને ફક્ત વડોદરા શહેરમાંથી જ નહીં, રાજ્ય સરકાર દ્વારા, સિંચાઈ વિભાગ દ્વારા વડોદરાના કોર્પોરેશનના હદની બહારની પણ નદીને એને ઊંડું કરવાનું અને વિસ્તારિત કરવાનું, જેથી કરીને તેની વહન ક્ષમતા વધે તેના માટેના પ્રયત્નો હાથ ધરેલા છે. અને આજથી જ ગીર ફાઉન્ડેશન જે ગુજરાત સરકારની વેટલેન્ડ માટેની નોડલ એજન્સી, તેના દ્વારા આજથી જ તેમને મગરોની ગણતરી શરૂ કરી, એટલે પાંચ પાંચ વર્ષ પહેલાં ઓગણીસમાં કર્યું હતું, આજે ફરીથી ચાલુ થઈ છે. મગરોની ગણતરી કરવાથી એક જે ફાયદો થશે એ વન્યજીવોને, વાઇલ્ડ લાઈફને બચાવવાની સાથે સાથે તેમને રિસ્ટોર કરીને તેમને સારી રીતે આપણે એક વાતાવરણ પૂરું કરી શકીએ તેના માટેની આ પહેલ છે. ખરેખર અભિનંદન અને ગૌરવને પાત્ર છે. Okay, thank you.
Gir foundation દ્વારા આજથી મગરની ગણતરી છે, એટલે વિવિધ ગીર ફાઉન્ડેશન અને વિવિધ લોકોને સાથે રાખીને લોકો મગરની ગણતરી એક્સપર્ટને રાખી અને કરી રહ્યા છે. અને એ મગરની ગણતરી થાય એટલે પ્રોપર કોકવાર એને રેસ્ક્યુ કરવાના થાય અથવા તો શિફ્ટ કરવાના થાય અથવા એમને સેફ સ્થળે લેવાના થાય. આગામી સમયમાં જે વિશ્વામિત્રી ડિસિલ્ટિંગ થવાનું છે એમાં ખૂબ જ કામ લાગશે અને ઝડપથી એ લોકો વિધિન થ્રી ફોર ડેઝ એ કરવાના છે.